હેલો ફ્રેન્ડ્સ, હું જયશ્રી વી ગોસ્વામી, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઘરે ફરસાણ જેવા જ સેન્ડવીચ ઢોકળાની રેસીપી. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં મોટી સૂજી આ રીતની લીધી છે. તમે જો ના હોય તો નાની પણ સૂજી લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 1.5 કપ જેટલી સૂજી અહીંયા હું લઈ રહી છું અને ઉપરથી અડધો કપ હું એડ કરી લઈશ. તો અહીંયા મેં 1.5 કપ જેટલી સૂજી અહીંયા લઈ લીધી છે અને અડધો કપ જેટલું હું દહીં એડ કરીશ. આપણે દહીં ખાટું એડ કરવાનું છે, એનાથી આપણા સેન્ડવીચ ઢોકળા એકદમ સોફ્ટ અને એકદમ સારા બનશે. તો અહીંયા આપણે એકદમ આ બેટરને મિક્સ કરી લઈશું પહેલાં. તો અહીંયા હું પાણી 1 કપ જેટલું એડ કરી લઈશ. તો એનાથી આપણું એકદમ પતલું બેટર આપણે એનાથી થીક થઈ જશે. તો જરૂર પડે તો જ આપણે પાણીનો ઉપયોગ કરવાનો છે. તો હજુ પણ મારે પાણીની જરૂર પડશે, તો બીજું 1 કપ જેટલું પાણી મેં એડ કરી લીધું છે. હવે અહીંયા મેં આ બેટરને મિક્સ કરી લીધું છે સારી રીતે. તો પરફેક્ટ આપણું બેટર સેન્ડવીચ ઢોકળાનું આ રીતના આપણે મિક્સ કરીને તૈયાર કરી લઈશું ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ બહુ પતલું કે ના એકદમ થીક એવું બેટર તૈયાર કરીને એને આપણે 10 મિનિટ માટે આપણે એને ઢાંકીને સાઈડમાં રાખી દઈશું. હવે એને આપણે સેન્ડવીચ ઢોકળાની ચટણી બનાવવા માટે અહીંયા મિક્સર જારમાં આપણે લીલા ધાણા આપણે ડંઠળ સહિત લેવાના છે અને 3 નંગ આપણે લીલા મરચાં લીધા છે અને 2 ટુકડા આદુના અને 2 ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા લઈશું અને અહીંયા સ્વાદ અનુસાર મીઠું આપણે એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી લઈશું અને ઉપરથી 4થી 5 આપણે બરફના ટુકડા એડ કરી લઈશું અને 1 લીંબુનો રસ આપણે નીચોવી દઈશું. અને હવે આપણે એને આ ચટણીને મિક્સર જારમાં એકદમ સ્મૂથ પીસીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણી ચટણી પણ તૈયાર છે અને હું અહીંયા બીજા વાસણમાં એને કાઢી લઈશ. હવે આપણે જે બેટર રાખીને તૈયાર 10 મિનિટ માટે રાખ્યું હતું, તો એ બેટર આપણું એકદમ સૂજી ફૂલીને એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે પાણીની જરૂર પણ હવે પડશે નહીં. તો આ બેટરને આપણે 3 ભાગે આપણે એને કરી લઈશું. તો પહેલાં અહીંયા હું સ્વાદ અનુસાર આપણે એના મીઠું એડ કરી લઈશું. તો બધું જ આપણે બેટરને પહેલાં મિક્સ કરી લઈશું. તો અહીંયા હું બીજા બાઉલમાં આ રીતના આ એક ડોયલાથી આપણે એને પરફેક્ટ 3 ડોયલા જેટલું હું આ બેટરને બીજા વાસણમાં કાઢી લઈશ.
અને હવે અહીંયા જે આપણે ગ્રીન જે ચટણી છે એમાં પણ હું આ બેટરને કાઢી લઈશ. તો આ રીતના આપણે આ સેન્ડવીચ ઢોકળા બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણે એને ત્રણ ભાગમાં આપણે એને અલગ આપણે આ રીતે કરી લેવા પડશે પહેલાં. તો અહીંયા મેં ત્રણ ભાગમાં આ રીતનું પરફેક્ટ બેટર કરીને તૈયાર કરી લીધું છે. તો આ બેટર આપણે એકદમ મિક્સ કરી લઈશું પહેલાં. તો તમે જોઈ શકો છો, આપણું બેટર પણ એકદમ મિક્સ તૈયાર થઈ ગયું છે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે ત્રણ ભાગ અલગ કરી લીધા છે. અને હવે અહીંયા મેં આ એક થાળી લીધી છે, એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. અને હવે આપણે એમાં જે પહેલું જે લેયર છે એ બેટરમાં આપણે થોડુંક આપણે ઈનો એડ કરીને મિક્સ કરી લઈશું પહેલાં. તો અહીંયા હું એક આપણે કુકરમાં મેં પહેલેથી જ ગરમ પાણી કરીને તૈયાર કરી લીધું છે. તો હું પહેલું લેયરમાં હું પહેલાં આ બેટરને પાથરી લઈશ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતના જોઈ શકો છો કે આપણું બેટર પણ એકદમ બધી સાઈડથી સરસ એકદમ પથરાઈ ગયું છે. તો એને ઢાંકીને આપણે 10 મિનિટ થવા દઈશું. તો અહીંયા જોઈ શકો છો, એકદમ આપણે એ પહેલું લેયર પણ થઈ ગયું છે અને હું બીજું લેયર પણ આ જ રીતે હું કરી લઈશ અને એને પણ આપણે 10 મિનિટ માટે આપણે એને ચડવા દઈશું ઢાંકીને. તો આપણે બીજું લેયર પણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ત્રીજું લેયર પણ આ રીતે બેટરને પાથરી લઈશું. તો તમે જોઈ શકો છો, પરફેક્ટ આપણું બેટર પણ પથરાઈ ગયું છે. તો એને પણ આપણે 10 મિનિટ માટે આપણે એને ઢાંકીને ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે આપણે 10 મિનિટ માટે ફરીથી ઢાંકીને ચડવા દઈશું. તો આપણા સેન્ડવીચ ઢોકળા તૈયાર છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા સેન્ડવીચ ઢોકળા એકદમ સરસ આપણા તૈયાર થયા છે બનીને. તો આ રીતના આપણે એને કટ કરી લઈશું. તો હું બધા જ આ સેન્ડવીચ ઢોકળાને પહેલાંથી કટ કરી લઈશું અને એના ઉપર આપણે હવે વઘાર કરી લઈશું. તો અહીંયા આપણે રાઈ, જીરું અને મીઠા લીમડા અને તલનો આપણો વઘાર કરી દીધો છે અને આના ઉપર આપણે એને બધી સાઈડથી થોડું થોડુંક આપણે એને એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હું આ રીતે તમને એકવાર બતાવી દઈશ. તો આપણા ઢોકળા પણ એકદમ સેન્ડવીચ ઢોકળા સોફ્ટ બન્યા છે અને એકદમ પોચા રૂ જેવા આપણા સેન્ડવીચ ઢોકળા બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ તો ફ્રી છે ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Thank you so much for watching.